નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં નવરાત્રીનો રંગ બરાબર જામ્યો છે. પાંચમા નોરતે ગાંધીનગરના પાર્ટી પ્લોટની સામે શેરી ગરબાએ સારું એવું આકર્ષણ જમાવ્યું છે. સૌ કોઈ પોતાના પરિવાર સાથે સોસાયટીમાં જ ગરબા રમવાનું પસંદ કરે છે. ઓમ લેન્ડમાર્ક શાળામાં યોજાયેલ ફાયર વગરની રસોઈ સ્પર્ધાનું સ્મરણીય અવલોકન. વિદ્યાર્થીઓએ નાનકડી કુશળતાથી વિવિધ રસોઈઓ બનાવી પોતાનું પ્રત્યક્ષ પ્રદર્શન કર્યું. સ્વાદ, સર્જનાત્મકતા અને ઉત્સાહથી ભરપૂર આ ઘટના દરેક માટે પ્રેરણારૂપ બની. નવલી નવરાત્રીના ચોથા નોરતે મેયરશ્રી મીરાબેન પટેલે સરગાસણ, કોબા અને રાયસણ ખાતે આવેલ વિવિધ સોસાયટીના નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસમાં સહભાગી થઈને માતાજીના દર્શન કર્યા તેમજ સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ અવસરે મેયરશ્રીએ સોસાયટીના લોકોને સ્વચ્છતા રાખવા અને પ્રતિજ્ઞા લેવા અપીલ કરી હતી. દરેક સોસાયટીના લોકોએ પણ મેયરશ્રીને પ્રતિસાદ આપતા સ્વચ્છતા રાખીશું એવી પ્રતિજ્ઞા લીધી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.